ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફાના જન્મદિવસ છે. ઈદે મિલાદુન નબીનું શાનદાર જુલુસ આણંદ ખાતે કાઢવામાં આવ્યું. આણંદ શહેર કમિટી દ્વારા જશ્ને ઈદે મિલાદુન નબીના જુલુસમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને ઠેર ઠેર મંડપ લગાવી જુલુસમાં નિયાઝની વહેંચણી કરવામાં આવી હતી. જુલુસના જૂના રૂટ પ્રમાણે નીકળી અને પરત એની જગ્યા પર પૂરું કરવામાં આવ્યું હતું, જેમાં જલાલી બાપુ કારંટાવાળા, પરિભવન શબ્બીર હુસેન કાદરી, સૈયદ અબરાલ બાપુ અને આણંદની મસ્જિદોના મૌલાનાઓએ હાજરી આપી હતી.
આજરોજ આણંદ શહેરમાં ઈદે મિલાદના પ્રોસેસન નિમિત્તે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે તે માટે પોલીસ મહાનિરીક્ષક જી આર મોથલિયા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી કુંભાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લા પોલીસ, એસઆરપી, ટીઆરબી, જીઆરડી તથા હોમગાર્ડના જવાનો દ્વારા આણંદ શહેરમાં જે પરંપરાગત રૂટ ઉપર ઈદે મિલાદનું પ્રોસેસન નીકળેલું છે ત્યાં જરૂરી બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને લગભગ અત્યારે આ પ્રોસેસન પૂર્ણ થવાની તૈયારીમાં છે.
मैं सैयद अबरार हुसैन अशरफी आज आणंद ईद मिलाद सेंट्रल कमेटी की जानिब से ईद मिलादुन नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम के जुलूस का शानदार इनेकाद किया गया है और हम देख रहे हैं अपने माथे की आंखों से चारों तरफ सरकार की आमद मरहबा के नारे लग रहे हैं और हर छोटे बच्चे बड़ों के हाथ में झंडियां हैं और सरकार की आमद की, सरकार की मिलाद की खुशी मना रहे हैं। इस मिलाद के मौके पर हम दुआ करेंगे अल्लाह ताला आणंद वालों को भी सलामत रखे, पूरे हिंदुस्तान के मुसलमानों को भी सलामत रखे, हिंदुस्तान को भी सलामत।